નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્ય તરફ એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ અને અસર પહોંચાડી રહી છે. આજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે અને હવે પછીની બપોર અને એ પછી સાંજના સમયના પણ સમાચાર આપણે જોઈ લઈશું કે ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાની ઋતુ છે એ કેટલા સુધી પહોંચી છે અને વરસાદીય સિસ્ટમ શું ખરેખર આ ઘેરાવો જે અત્યારે બની રહ્યો છે, તમારા સ્ક્રીન ઉપર પણ તમને આ ઘેરાવો બનતો દેખાતો હશે. તેમાં જોઈ શકો છો કે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાંથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રના અમુક ભાગો, સાથે સાથે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમ છે એની સાથેનો એક ઘેરાવો ટ્રફ લાઇનના આધારે જોઈએ તો એ ઘેરાવો મધ્ય ભારત તરફ અત્યારે પહોંચ્યો છે અને હવે એ પછી ગણતરીના ત્રણ દિવસ એટલે કે આઠ, નવ અને દસ, આ દસ તારીખ સુધીમાં આ વાતાવરણની સિસ્ટમનો અસર છે એ ઘેરાવો ટ્રફ લાઇન સ્વરૂપે દર્શાવશે. અત્યારે પણ તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો. આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમને દેખાતું હશે કે એક ટ્રફ લાઇનનો જે ઘેરાવો છે સતત ગુજરાત રાજ્ય તરફ આગળ ગતિ કરી રહ્યો છે અને અત્યારે ગુજરાત રાજ્યના જે દક્ષિણી ભાગના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગના વિસ્તારો અને દક્ષિણી ભાગના વિસ્તારો, તો આ ત્રણ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અસર કરી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે એ ટ્રફ લાઇનના આધારે સિસ્ટમ સક્રિય થઈ છે અને એના આધારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે વાતાવરણ છે એની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે પણ આપણે જોશું કે ગુજરાત રાજ્યમાં હવે પછી નદી નાળાઓ છલકાશે. ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને પણ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, paresh goswami અને ખાસ કરીને I M D department, Indian meteorology department દ્વારા પણ એક લેટેસ્ટ આગાહી કરી દેવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે ગુજરાતના ઘણા બધા દિવસો, ઘણા બધા વિસ્તારોની અંદર દિવસો દરમિયાન છે એ વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે. હેવી રેન ફોરકાસ્ટની પણ અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. આ જ ભાગરૂપે અત્યારે મિત્રો ચોવીસ કલાકની લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે કે આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્યમાં કેવા રહેવાના છે, કારણ કે હવે મિત્રો વાતાવરણની આ સિસ્ટમનો ઘેરાવો છે ટ્રફ લાઇનમાં ફેરવાઈ ગયો છે. લો પ્રેશર સિસ્ટમનો પણ એક અંદાજ લગાવવામાં આવતો હતો કે અરબ સાગરમાંથી આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડશે, પરંતુ અરબ સાગરમાંથી ભારે પવનો જ અત્યારે ફૂંકાઈ રહ્યા છે. ટ્રફ લાઇનના આધારે અત્યારે આજે ભારે પવનો ગુજરાત રાજ્ય તરફ આવી રહ્યા છે. મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર અને બોર્ડર લાગુના વિસ્તારો સાથે ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમના ઘેરાવાના કારણે જ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ વાદળછાયું રહે છે અને ગુજરાત રાજ્યમાં અમુક જિલ્લાઓની અંદર તો સારો ધોધમાર વરસાદ પડી ગયો છે, અમુક જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો. તો હવે પછી આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો, સાથે ગુજરાતના વાતાવરણીય સિસ્ટમના ઘેરાવાની અસર ગુજરાતના કયા કયા જિલ્લાઓ ઉપર થશે.
તો મિત્રો, અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે આઈએમડી દ્વારા જે મેપ રિલીઝ કરવામાં આવ્યો છે ગુજરાત રાજ્યનો ખાસ કરીને, તો આ મેપની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના બેથી ત્રણ વિસ્તારો એટલે કે બેથી ત્રણ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અત્યારે દર્શાવવામાં આવ્યું છે. કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર છે, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહીસાગર, અરવલ્લી એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ રીતના સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને ટ્રફ લાઇન છે દર્શાવવી મળી છે, એટલે દર્શાવવામાં આપવામાં આવ્યું છે અને જોવામાં મળી છે. તો આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને શું ખરેખર અસર પહોંચાડશે કે કેમ? તો અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો એરિયા છે એ મજબૂત થઈ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી ગતિ કરી રહ્યો છે. વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે, કારણ કે અત્યારે ઓરેન્જ એલર્ટના જે પણ વિસ્તારો છે સાથે યલો એલર્ટના પણ અમુક વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમની ખૂબ જ જરૂર પડી રહી છે. વાતાવરણની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એમાં કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો વડોદરા છે તેમજ સુરત છે, આ સાથે તાપી, નર્મદા, ભરૂચ, વલસાડ આ વિસ્તારોની અંદર અત્યારે આજે આઠ તારીખના રોજ છે યલો એલર્ટની જગ્યાએ જે છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે યલો એલર્ટ છે એ અમદાવાદ, ભાવનગર, મહીસાગર તેમજ મિત્રો સાબરકાંઠા, આ સાથે જે છે એ સુરેન્દ્રનગરના જિલ્લાઓ છે, પાટણના વિસ્તારો છે, મોરબી છે, દ્વારકા છે, જુનાગઢ, જામનગરના વેરાવળ, ગીર સોમનાથના પંથકો છે અને મહુવા તાલુકાના વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આઠ તારીખનો મેપ પણ રિલીઝ થઈ ગયો છે. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આઠ તારીખના રોજ વાતાવરણ કેવું રહેશે એ માટેનો એક મેપ રિલીઝ કરી દીધો છે, જેમાં ગુજરાત રાજ્યમાં નદી નાળાઓ છલકાશે એની એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ થશે, સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે ગુજરાતના અમદાવાદ, મહેસાણા, પાલનપુર તેમજ મહીસાગર છે, સુરેન્દ્રનગર, ખેડા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ સાથે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે બનતો જોવા નથી મળ્યો. જે પ્રમાણે મિત્રો આજના વિડીયોની શરૂઆતમાં આપણે ખ્યાલ જે મેળવ્યો હતો અથવા તો જે માહિતી આગાહી સ્વરૂપે મેળવી હતી એ આગાહીમાં પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમની અંદર છે એ મોટો પલટવાર થશે. વાતાવરણીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરેક વિસ્તારોની અંદર છે એ વરસાદીય સિસ્ટમનો આ જે સ્ટફ લાઇન દર્શાવવામાં આવ્યો છે એના અનુસાર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મોટો ફેરબદલ થશે. વાતાવરણની અંદર અત્યારે મિત્રો ભૂકા બોલાવી દે એવી આગાહીઓ કરવામાં આવી છે. વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ઘેરાવો જે બન્યો છે ટ્રફ લાઇનના આધારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને અરબી સમુદ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એના ભાગરૂપે બનતો જોવા મળી રહ્યો છે.
નહીં કે અત્યારે ચોમાસાની ઋતુ જો ગુજરાત રાજ્યમાં જોવા મળે તો મિત્રો એના વિશે છે એ હજી બે વાતાવરણીય સિસ્ટમ સક્રિય થઈ છે અને ત્રીજી સિસ્ટમ જે સક્રિય થશે એના કારણે વાતાવરણની અંદર ભેજવાળું જે પ્રમાણ છે એ ઓછું થાય, જોર ઘટે તો જ વાતાવરણની અંદર વરસાદ છે એ સિસ્ટમ સ્વરૂપે આવી શકે. તો વાતાવરણની અંદર અત્યારે જો મોટી ફેરબદલ અને પલટવા થાય તો વાતાવરણીય સિસ્ટમના ઘેરાવાના કારણે તે થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ તમે જોઈ શકો છો. એ પહેલાં તમને નવ તારીખનો મેપ પણ ગુજરાત રાજ્યનો છે એ જાહેર કરાવી દઉં. તો નવ તારીખના રોજ ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમની અંદર છે એ જે રીઝન ગુજરાતના ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, આ ચાર ભાગોની અંદર વેસ્ટ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ટ્રફ લાઇન સ્વરૂપે આગળ વધશે અને એના કારણે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. આગામી પાંચ દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેનું ખાસ સૂચન આપવામાં આવ્યું છે. એવા વલણો પણ કરવામાં આવ્યા છે કે જો ગુજરાત રાજ્યમાં સિસ્ટમનો ઘેરાવો બદલાશે, વાતાવરણીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોના પવનોના ભાગરૂપે જો પવનોની ગતિ અત્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતી જોવા મળી રહી છે. વેધર એનાલિસિસ રિપોર્ટના અનુસાર પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણ સિસ્ટમનો અસર છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે તમે થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોઈ શકો છો. આ થંડરસ્ટોર્મની એક્ટિવિટીના ભાગરૂપે વીજળીના કડાકા ભડાકા થઈ શકે એવી આગાહી કરવામાં આવી રહી છે. વીજળીના કડાકા ભડાકા થયા નથી, પરંતુ જો થઈ શકે તો એ પ્રકારે છે એ સાવચેત અને સૂચના ચાલુ રાખવી. આ સાથે મિત્રો તમે સાત તારીખથી લઈ અને બાર તારીખ વચ્ચેનો ટ્રક છે એ દર્શાવવામાં આવ્યો છે, જે ટ્રફ લાઇનના આધારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ આગામી પાંચ દિવસનું કેવું રહેશે એની અત્યારે પૂર્વાનુમાનની આગાહી કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ એક્સપર્ટ દ્વારા પણ છે આ પ્રકારની આગાહી થઈ નથી, કારણ કે જો વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બનતો હોય તો ખૂબ જ મોટો છે એ વિનાશ થઈ શકે. નદી નાળાઓ છલકાઈ જશે, નીચાણવાળા ડેમોની અંદર પાણી ભરાવાને લઈને છે એ અત્યારે ઓવરફ્લો.